સીતારામ બધા દાયરાની. જો આજ છે ને હું તમને બધાને મારું ફરિયું દેખાડી. મારું ફરિયું સરસ મજાનું મોટું બધું ફરિયું છે. ઘણા બધા ઝાડ છે, ઘણા બધા ફૂલ છોડ છે, ઘણા બધા ફ્રૂટ છે, ઘણું બધું છે. તો આજે મિત્રો હું તમને મારા ફળિયાની મુલાકાત લેવડાવીશ. તો ચાલો ફળિયામાં. જો મિત્રો ફળિયામાં એક ઝૂલો રાખ્યો છે. જ્યારે પણ ફ્રી થાઉં ત્યારે ઝૂલે હિંચકવાનું. અને પછી આગળથી હાલો તમને હું બીજી જગ્યાએ લઈ જાઉં છું. આ સાઈડ ચાલો, ઘણું મોટું છે. અહીંયાથી આ સાઈડથી પણ નીકળાય એવું છે. અહીંયા જો જુઈ છે, આખી ફરતે જુઈની વાડ કરેલી છે. જુઈની વાડ કે ને આપણે, એટલે વાડ્યું કરે ગામડામાં એવી રીતના વાડ કરેલી છે. જુઈ છે ત્યાં જુઈ. પછી આ પારિજાત છે, આ પારિજાતનું ઝાડવું છે અહીંયા. અહીંયા ચંપાનું મોટું ઝાડ છે, ચંપો છે, સરસ મજાનું મોટું ઝાડ છે. ને અહીંયા આંબો છે, કેસર કેરીનો આંબો છે, મોટો આંબો છે. અને મારે જે ફરિયામાં થોડુંક ખોદકામ કરવાનું છે એટલે એ કરીશ. જો મોટી મોટી કેરીઓ આવી, કેરીઓ કેવી સરસ આવી છે, જો મોટી મોટી કેરી આવી છે મિત્રો. આંબો અમારે ફરિયામાં જ છે, બે મોટા આંબા છે. આ કલમ કરીને વાવ્યો તો હાજણે આલું કર્યું હતું. એક દેહી આંબો હતો ને એક કેસર હતો, બેની જોઈન્ટ કરી દીધા હે, કલમ કરી. એટલે કરમ કલમ કરીને વાવ્યો તો સરસ લાગે ગો. ઓલા આંબામાં પણ કલમ લાગે ગઈ, એટલે બે જોઈન્ટ થઈ ગયા અને સરસ મજાનો મોટો આંબો થઈ ગયો છે. પછી આ કેર છે, એમાં કેળાની લૂમ જો આવી પણ આ રહી જો કેળાની લૂમ, કેળાની લૂમ આવેલી છે મિત્રો. હજી એનો ગ્રોથ નથી થયો, ધીમે ધીમે થશે. અહીંયા બધા ફૂલ ઝાડ છે. આ બીજો આંબો છે, એ પણ કેસર જ છે. એની પણ કલમ કરીને જ વાવેલી હતી, કલમ કરીને વાવેલો હોય એ કેસર જ છે. એમાં જો કેરીઓ આવી ને એ મોટી થઈ ગયું, બહુ મોટી મોટી કેરીઓ થાય એમાં. અને કેસર છે એ પણ પાકશે એટલે ખાવાની મજા આવશે મિત્રો. આ લાલ કલરનું જાસૂદ છે, રેડ જાસૂદ, ઉચ્છા આકારનું, એટલું મસ્ત હે. તો હવે આ જો લાલ ચંપો છે, આ છે ને એને કોથળીમાં જ વાવેલો છે. હવે એને બહાર ક્યાંક શિફ્ટ કરવાનો છે, બીજી જગ્યાએ વાવવાનો છે. ને આ મીઠો લીમડો છે એ પણ અમે કોથળીમાં જ રાખ્યો છે. તો હવે આ કોર્નરની અંદર એક કેસરી કલરનો એક જોરા છે, કેસરી કલરનો એક જોરા છે ને આ કોર્નરમાં છે. એ સરસ મજાના ફૂલ આવે, સરસ મજાના. એમાંય પણ આ એક મોટો ચંપો છે વ્હાઈટ કલરનો છે. અને હવે મિત્રો હું તમને આ બાજુની સાઈડ બતાવીશ બધી. આ ઘર છે એ અમારું છે, અત્યારે અમે હાલમાં જે જ્યાં રહીએ છીએ એ ઘર છે. અને આ આખો મારો જાસૂદનો ક્યારો છે.
આ ક્યારો આખો મારો જાસૂદનો છે, આ સફેદ જાસૂદ છે. એમાં એમ બે કલમ કરેલી છે, એક સફેદ જાસૂદ આવે અને પિંક કલરના આવે. ઓલી સાઈડ હે પિંક કલરના જાસૂદ હે ને આ સફેદ, આ બે મિક્સ કરેલા હે, તો બે મિક્સમાં જાસૂદ આવે છે. અને મિત્રો આઠ જાતના જાસૂદ છે, આઠ જાતના બધાય થઈને. આ ગુલાબનો છે. હમણાં થોડુંક આમાં નેતખોદ કરવાનું બાકી રહી ગયું, એટલે હવે મારે વેકેશન છે એટલે હું બધું આમાં નેતખોદ કરીશ. અને સરસ મજાના મોટા ઝાડ છે. આ આ સાઈડ છે ને મોટા ઝાડ છે બધા. જો આ કાજુનું ઝાડ છે, કાજુનું ઝાડ છે આ કાજુ. આમાં કાજુ તો આવ્યા નથી ક્યારેય, પણ ઝાડ છે જેમાં ફાલ આવ્યો છે જો. અને આ અને શું આ કંઈક બીજું છે ઝાડ, અને કંઈક કીએ ઘણે પણ એનું નામ મને નથી આવડતું. ફણસ, ફણસ છે આ જો, ફણસનું ઝાડ છે એ ફણસનું છે. અને આ છે એ લાલ જાસૂદ છે. આ ચીકુનું ઝાડ છે, ચીકુ ઘણા બધા આવે, આવે તો ઢગલો આવે અને પંખીડા ખાય. એટલે મિત્રો આવું બધું છે. ખૂબ ક્યાંય તડકો આવતો નથી, ખૂબ સરસ મજાનો છાંયો છે અને સરસ મજાનું ગાર્ડન બગીચો છે. અને ઉપર હે ઝાસ ઓલું છે, મોટા જાંબુનું ઝાડ છે. આ ઉપર હે ને એ મોટા જાંબુનું ઝાડ છે જો. જાંબુના ફાલ આવ્યો આવે તાર ઢગલો આવે ને હેઠે એ તારે પથારો થાય આમાં શેરી કોરા એટલા મોટા આવે આવે તાર. આ એક કેર છે અહીંયા. અને આ ઠામ વાસણ ધોવાની મારી છોકરી છે અહીંયા. લુગડા હે, ઠામ હે, વાસણ હે, બધું આ ધોવાઈ જાય ને આ પાણી હે પાછું બધું બગીચામાં વ્યો જાય. એટલે સવારે પાણી આવે તો પાણી મારે પીવરાવાનું હોય. જો મિત્રો આ છે ને મેં ખાતર બનાવવા માટેનું એક ડ્રમ રાખ્યું છે. બેરલ હે, એ બેરલમાં બધો કચરો હોય ને, નકામો કચરો ના તેને બધું સાલું ના તેને પાંદડા ના તેને કચરો આમાં નાખી દેવાનો. પછી થોડીક માટી નાખી દેવાની અને પછી માથે નાખવાનું થોડુંક પાણી, એટલે આ ખાતર થઈ જાય. એમાં મસ્ત મજાનું ખાતર થઈ જાય ને એ ખાતર છે એ પાછું હું આ બધા ઝાડવામાં ઉપયોગમાં લઉં છું. એટલે ઝાડવા સરસ મજાના થઈ જાય અને ઝાડવાનો સરસ ગ્રો થાય. હવે થોડુંક ઓલું આંબાનું ખામણું છે ને એ મોટું કરવાનું છે, એ કરી નાખું. ખોદે તો નાખ્યું આખા એમાંથી, મોટું કરવાનું છે જો આ ખામણું આખું મારે. અને હમણાં પાણી આવીએ તો પાણી પીવરાવવાનું છે. આ જો સરસ મજાનું મોટું ખામણું થઈ ગયું છે મિત્રો. હવે આમાં થોડુંક પાણી ભરી દે, પાણી પીવરાવ દે. મજાની આ રહી જો અહીં કેરી બતાવું.
આ કેરી આવી મસ્ત મલક આવ્યું કેરીયું તા. એ પાકવાની છે, ખાંખ થવા માંડી, ખાંખ થાય એટલે ઉતાર લેવાની હોય બધી. એટલે આવું છે મિત્રો મારું ફળિયું. ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું શોખ છે એટલે ઓટલા ઉપર થોડા કુંડા રાખ્યા. આ રહ્યા જો, આ બધા કુંડા છે, અલગ અલગ ફ્લાવર્સ છે, એમાં અલગ અલગ ફૂલ આવે. આ છે એ ગુલા ક્રીમ કલરનું જાસૂદ છે, ક્રીમ કલરનું જાસૂદ છે. અને આ પીળા કલરનું છે. આમાં કરીઓ આવી જો, બધાયમાં કરીઓ આવી છે. હવે બે દીમાં ખુલીએ. સફેદ કરેણ છે. વાહ જો કેરીઓ કેટલી આવી, મસ્ત કેરીઓ આવી છે, સરસ મજાની. એ બધી પાકવાની તૈયારી ઉપર છે. મિત્રો, તમને મારું ગાર્ડન ગમ્યું હોય લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.